મેંદરડા પોલીસ સ્ટેશનના અંબાડા ગામની સીમમાં આવેલ ગીર નેચરલ ફાર્મમાં દારૂની મહેફિલ માણતા પુરુષો તેમજ મહિલાઓને પકડી પાડી મહેફિલનો ગુનો દાખલ કરી કાર્યવાહી કરતી મેંદરડા પોલીસ. જુનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ ઝાંઝરિયા સાહેબ તેમજ જુનાગઢ જિલ્લાના પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા સાહેબનાઓ દ્વારા આગામી નવરાત્રીના તહેવારને અનુલક્ષીને ફાર્મહાઉસ તેમજ રિસોર્ટ અને હોટલો ચેક કરી આવી જગ્યાએ ચાલતા જુગાર અને પ્રોહિબિશનના ગેરકાયદેસર પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા કામગીરી કરવા સૂચના આપવામાં આવેલ હોય, જે અનુસંધાને વિસાવદર ડિવિઝનના ઇન્ચાર્જ પોલીસ અધિકારી શ્રી હિતેશ ધાંધલિયા સાહેબના માર્ગદર્શન હેઠળ મેંદરડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીસી સરવૈયા સાહેબના ઓની આગેવાની હેઠળ મેંદરડા પોલીસ સ્ટાફ દ્વારા કોમ્બિંગ કરવામાં આવેલ, ત્યારે અંબાડા ગામના પાદરમાં આવેલ ગીર નેચરલ ફાર્મમાં અમુક મહિલાઓ તેમજ પુરુષો દારૂની મહેફિલ કરતા ઝડપાઈ ગયેલ હોય.